Nadiad સાથ બજારમાં લૂંટનો પ્રયાસ. ત્રણ જેટલા લોકોએ કર્યો લૂંટનો પ્રયાસ. દુકાનેથી રૂપિયા પચાસ હજાર લઈ ઘરે જતા વેપારીને લૂંટવાનો પ્રયાસ. રસ્તામાં રોકી એરગન બતાવી લૂંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ વેપારીએ રોકડ ભરેલો થેલો પકડી રાખતા લૂંટનો પ્રયાસ થયો નિષ્ફળ. નડિયાદ ટાઉન પોલીસ અને ડીવાયએસપીની ટીમ ઘટના સ્થળે.
પૂર્ણાંક સાવંત.
શું ઘટના બની તમારી જોડે, શું કહેશો?
હું દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા અમારી પહેલાં ગાડી પર. અમે બે જણ આવતા હતા. અમારા બેઓની ગાડી આ- આગળ ઊભી રાખી અને બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આવ્યા એક બાજુથી જોવા, એટલે બધા નહીં ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર.
કેટલી લોન કરી તમારી જોડેથી, શું લઈ ગયા?
કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી. બંદૂક હતી.
ફાયરિંગ કર્યું?
ફાયરિંગ ઉપર કરી, ઉપર એક કરી હવામાં.
તમે તમે સામાન છોડેલો હતો?
ના ના, હું સામાન થેલું નહીં છોડ્યું.
તમારું દુકાનનું નામ શું છે? તમે ક્યાં જાઓ?
સુરત જ દુકાનનું નામ, રહેવાનું અહીંયા જ છે.
શું હતું તમારી પાસે? શું હતું તમારી સાથે થેલામાં, શું હતું?
ચાલીસ પચાસ હજાર જેવી કેશ હતી.